નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ખૂબ જ ઉત્સાહ સાથે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે અને તે અંતર્ગત તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવે છે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ મંડળના શ્રીજીની આગમન યાત્રાઓ નીકળી રહી છે, તો ક્યાંક શ્રીજીને જ્યાં સ્થાપિત કરવાના છે તે સ્થળને ડેકોરેશન કરવાની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી 7 તારીખે જ્યારે આપણે સૌ ગણેશોત્સવની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી કરવાના હોય ત્યારે ફતેપુરામાં આવેલ શ્રી બાળ યુવક મંડળ ખાતે પણ શ્રીજીની સ્થાપના કરવાના છે. શ્રી બાલ યુવક મંડળ દ્વારા હાલ તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ડેકોરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. અહીં આ વખતે અમરનાથની થીમ પર શ્રીજીની સ્થાપના કરવામાં આવનાર હોય ખૂબ જ ઉત્સાહ સાથે તમામ જે મંડળના યુવાનો છે તેઓ દ્વારા ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે.
છેલ્લા 30-35 વર્ષથી આ ફતેપુરા ગણપતિ ચોક નવભારત સ્કૂલની ગલીમાં ગણપતિની સ્થાપના કરવામાં આવે છે.
હા.
આ વર્ષે બધા બાળ યુવક મંડળો દ્વારા અમે લોકોએ અમરનાથનું ભવ્ય આયોજન કરેલું છે, તો સર્વ ભાવિ ભક્તોને દર્શનનો લાભ લેવા માટે આવવા માટે વિનંતી.
આપનો પરિચય?
મારું નામ જયેશ અંબોરે.